અંકલેશ્વર અને પાનોલી વચ્ચે નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર અવારનવારના અકસ્માતોમાંથી વધુ એક ગંભીર અકસ્માત આજે નોંધાયો છે. બે કાર વચ્ચે ભારે ટક્કર બાદ એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ. મળતી માહિતી મુજબ, બંને કાર ઝડપથી રફતારમાં હતી, જ્યારે અચાનક ટક્કર થતાં મોટો ધડાકો થયો અને કારમાં આગ લાગી ગઈ. ઘટના થતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા અને પાનોલી ફાયર વિભાગને જાણ કરી. થોડી જ ક્ષણોમાં ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે અકસ્માત અને આગના તોફાન વચ્ચે કોઈ જાનહાનિ થઈ નથી. આ અંગેની જાણ થતાં પાનોલી પોલીસ પણ તરત જ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. અકસ્માતના કારણે નેશનલ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને રસ્તાની બાજુ ખસેડીને ટ્રાફિકને સ્વાભાવિક બનાવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ પોલીસે સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે.